નમસ્કાર મિત્રો, હું છું મેઘા અને સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું, Realme પોતાનો નવો ફોન લોન્ચ કરવા જઈ રહ્યું છે, એટલે કે એ કાલે 19 માર્ચે લોન્ચ થઈ રહ્યો છે Realme P3 5G phone. તો મિત્રો, આ ફોનના આપણે સ્પેસિફિકેશન જોઈ લઈએ. તો આ ફોનમાં ડિસ્પ્લેની વાત કરીએ તો તમને અમોલેડ ડિસ્પ્લે 120 હર્ટ્ઝના રિફ્રેશ રેટ સાથે 6.67 ઇંચની મળી રહી છે. સાથે સાથે વાત કરવામાં આવે ઓપરેટિંગ સિસ્ટમની, તો તમને Realme UI 6.0 Android 15 operating system મળી રહી છે. આ ફોનમાં વાત કરીએ પ્રોસેસરની, તો તમને ક્વોલકોમનો સ્નેપડ્રેગન 6 જનરેશન 4 ઓક્ટાકોરનું પ્રોસેસર મળી રહ્યું છે. સાથે સાથે વાત કરવામાં આવે તમને સ્ટોરેજની, તો તમને 6 GB 128 GB, 8 GB 128 GB અને 8 GB 256 GB એમ ત્રણ વેરિયન્ટમાં સ્ટોરેજ મળી રહ્યું છે. હવે જોઈ લઈએ આ ફોનમાં કેમેરાની, તો આ ફોનમાં તમને 50 મેગાપિક્સલનો કેમેરો મળી રહ્યો છે અને બેકમાં 2 મેગાપિક્સલનો કેમેરો, એટલે કે બે કેમેરા મળી રહ્યા છે, 50 પ્લસ 2 મેગાપિક્સલ, અને જેમાં તમે 4K 30 FPS video recording કરી શકો છો. સેલ્ફી કેમેરાની વાત કરવામાં આવે તો તમને 16 મેગાપિક્સલનો સેલ્ફી કેમેરો મળી રહ્યો છે અને જેમાં પણ તમે 1080p 30 FPS video recording કરી શકો છો. સાથે સાથે 3.5 mmનો સાઉન્ડ જેક મળી રહ્યો નથી, પરંતુ તમને સ્ટેરિયો સ્પીકર મળી રહ્યા છે. વાત કરવામાં આવે ફોનમાં સેન્સરની, તો તમને ફિંગરપ્રિન્ટ સેન્સર મળી રહ્યું છે, જે અંડર ડિસ્પ્લે કે ડિસ્પ્લેની અંદર હશે. હવે બેટરીની વાત કરીએ તો 6000 mAhની બેટરી અને 45 વોટનો વાયર ચાર્જર મળી રહ્યું છે. આ ફોન ત્રણ કલરમાં અવેલેબલ હશે, સ્પેસ સિલ્વર, કોમેટ ગ્રે અને નેબ્યુલર પિંક, જેમાંથી તમને જે કલર પસંદ હોય તે તમે ખરીદી શકો છો. સાથે સાથે આ ફોન ગેમિંગ માટે પણ બેસ્ટ હોઈ શકે છે, કેમ કે તેમાં તમને 19 FPS support for BGMI મળી રહ્યું છે. એટલે કે ઓલ ઓવર જોવા જઈએ તો 15,000ના બજેટની અંદર આ એક સારો એવો ફોન લોન્ચ કરવામાં આવ્યો છે. હવે જોઈ લઈએ ફોનની કિંમત, તો આ ફોન તમને 6 GB 128 GB 16,999 રૂપિયામાં મળી રહ્યો છે. 8 GB 128 GB તમને 17,999માં મળી રહ્યો છે અને 8 GB 256 GB તમને 19,999 રૂપિયામાં મળી રહ્યો છે. અને આ ફોનને જો એટલે કે કાલે સેલ સ્ટાર્ટ થઈ રહ્યો છે, તો કાલે તમે ખરીદી રહ્યા છો તો તમને 2000 સુધીનું બેંક ઓફર ડિસ્કાઉન્ટ પણ મળી શકે છે. એટલે કે તમે બર્ડ સેલમાં 19 માર્ચ 6 PM સુધી તમે જો ખરીદી લો છો તો તમને 2000 સુધીનું ડિસ્કાઉન્ટ મળી શકે છે. અને સાથે સાથે વાત કરવામાં આવે આ ફોનની ઓલ ઓવર રિવ્યુ આપું તો આ ફોન સારો છે, કેમ કે 15,000ના બજેટમાં જોવા જઈએ તો આમાં તમને એમોલેડ ડિસ્પ્લે પણ મળી રહી છે અને 50 મેગાપિક્સલનો બે કેમેરો મળી રહ્યો છે. જો તમે વિડીયો રેકોર્ડિંગ માટે લેવાનું વિચારી રહ્યા છો તો તમે 4K video recording પણ કરી શકો છો. અને સાથે સાથે તમને 6000 mAhની બેટરી મળી રહી છે અને 45 વોટનું વાયર ચાર્જર મળી રહ્યું છે, એટલે કે તમને બેટરી કેપેસિટી પણ સારી મળી રહી છે. પ્રોસેસરની વાત કરવામાં આવે તો તમને 6 જનરેશન 4નું પ્રોસેસર મળી રહ્યું છે, જે પણ એક સારું એવું પ્રોસેસર છે. તો જો તમે 15,000ના બજેટમાં કોઈ ફોન લેવાનું વિચારી રહ્યા છો તો તમે Realme P3 લઈ શકો છો. અને આ ફોન કાલે લોન્ચ થઈ રહ્યો છે અને તેનો ફર્સ્ટ સેલ પણ કાલથી કદાચ શરૂ થઈ જશે. તો મિત્રો, આ આજના વિડીયોની આ ઇન્ફોર્મેશન કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવો. અને જો તમને આ ઇન્ફોર્મેશન પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને તમે અત્યારે કયો ફોન યુઝ કરી રહ્યા છો અથવા તમે કયા બીજા ટાઈપના વિડીયો જોવા માંગો છો તે પણ કમેન્ટ કરીને જરૂર જણાવો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરો. અને સાથે સાથે મિત્રો, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તમને ટ્વિટર, વોટ્સઅપ અને ઇન્સ્ટાગ્રામની લિંક પણ મળી જશે, તો તેના ઉપર ક્લિક કરી તમે અમારી સાથે જોડાઈ શકો છો. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.